માળિયાહટીના તાલુકાના જુથળ ગામે શ્રી વિનય મંદિર જુથળ ખાતે શિક્ષકોનો અભાવ જુથળ ગામમાં હાઈસ્કૂલની સુવિધા હોવા છતાં વિદ્યાર્થીઓને અઢાર થી વીસ કિલોમીટર અંતરે શિક્ષણ મેળવવા બહાર જવું પડે છે ત્યારે ગામના જાગૃત નાગરિકે ધારાસભ્ય અને જુનાગઢ શિક્ષણ વિભાગના અધિકારીને લેખિતમાં શિક્ષકોની ભરતી માટે રજૂઆત કરી છે તાત્કાલિક ધોરણે શ્રી વિનય મંદિર જુથળ ખાતે શિક્ષકોની ભરતી માટે લોકોમાં ઉગ્ર માંગ ઉઠી છે કેળવણી કાર બીજલભાઈ સોંદરવા કહેશો ઝૂંથડ મુકામે ચાલતી યુંથળ વિનય મંદિર ઉત્તર માધ્યમિક શાળામાં ધોરણ નવથી બારની ભણવાની સુવિધા છે પણ થોડા સમય પહેલાં મારું મૂળ ગામ જૂથડ હોય અને કેળવણીમાં શિક્ષણનો વિકાસ થાય એ ઉદ્દેશને ધ્યાનમાં લઈ અને હું જ્યારે શાળાની મુલાકાતે ગયો ત્યારે શાળાના માધ્યમો તરફથી મને જાણવા મળ્યું કે અગિયાર બારમાં શિક્ષકોની ઘટ છે આઠથી દસમાં પણ શિક્ષકોની ઘટ છે અને શિક્ષકો તરફથી સિસ્ટમ પીરિયડ પદ્ધતિ લેવામાં આવે છે પરંતુ શિક્ષકોના અભાવે નિયમ મુજબના જે તાસો લેવામાં આવતા હોય એ લેવાતા નથી અને તાસો ઘટે છે એટલે મેં ટૂંક સમયની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તથા માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરકટિયાને લેખિતમાં મારા પત્રથી રજૂઆત કરી છે અને ગુજરાત સરકારનો અભિગમ શિક્ષણને કેળવણીને આગળ ધપાવવાનો છે એ જઈને લક્ષવામાં લઈને ટૂંક સમયની અંદર સરકાર શ્રી ના શિક્ષણ ખાતા તરફથી અને ગુજરાત ગુજરાત શિક્ષણ વિભાગ તરફથી તેમજ જિલ્લાના શિક્ષણ અધિકારી તરફથી યોગ્ય તપાસ કરી અને શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે તેમજ તાસ પદ્ધતિથી સારી રીતે બાળકોને શિક્ષણ આપે એવી મારી નમ્ર વિનંતી અને અપીલ છે બીજેભાઈ આપણે ઘણી વખત શું થાય છે કે શિક્ષકો અને આચાર્યો અથવા સંચાલક ગણ એ ફરિયાદ કરતા ડરે છે કારણ કે ત્યાં સંખ્યા ઘટતી હોય તો મર્જ થવાનો ડર છે આવા સંજોગોમાં માંગણી કઈ રીતે કરી શકાય અને સરકારે શું નિર્ણય લેવો જોઈએ હવે મદદ કરવાની જે સરકાર શ્રીની નીતિ છે એ ખૂબ દુઃખની છે કારણ કે જ્યારથી શાળા શરૂ કરવામાં આવે છે ત્યારથી શાળાનું શિક્ષણ વધે એવું ગામોનું અને શિક્ષકોનો પણ અભિગમ હોય છે પરંતુ ખરેખર સંજોગોમાં વાસ્તવિક હકીકત જોઈએ તો સરકાર અત્યારે ખાનગી શાળાને બહુ પ્રોત્સાહિત કરે છે અને સરકારી સંસ્થાઓ હોય એમાં પણ પ્રોત્સાહિત કરતા નથી એટલે શિક્ષકોની જે ઘટ છે એ ઘટ જો પૂરક કરવામાં આવે bureau report mahadev news maria hatina